જય SWAMINARAYAN. લાલ બહાદુર શાસ્ત્રી સજાગ વડાપ્રધાન હતા. વાત એની એમ છે કે પ્રધાનમંત્રી શાસ્ત્રી બન્યા પછી થોડા દિવસ પછી તેઓ ઓફિસે હતા ત્યારે સરકારી માણસો શાસ્ત્રીજીને ઘેર એર કન્ડિશન મશીન ફિટ કરવા ગયા. દિનભર કામ ચાલ્યું, ઘરના બધા સભ્યો ખુશ ખુશ થઈ ગયા. સાંજે શાસ્ત્રીજી ઘેર આવ્યા ત્યારે આ બધી ધમાલ જોઈને પૂછ્યું કે આ શું છે? સંતાનો હરખાતા હૈયે એર કન્ડિશનની વાત કરવા લાગ્યા. શાસ્ત્રીજીએ ફિટિંગ કરનાર અધિકારી પાસે આવી કહ્યું કે હમણાં ને હમણાં આ મશીન પાછું લઈ જાઓ, હું એવો બધો ધનાઢ્ય નથી કે આવો ખર્ચ મને પોસાય. પણ સર, આ બધું તો સરકાર તરફથી છે, આપની સગવડતા માટે છે. અધિકારીઓએ આ જવાબ આપ્યો. શાસ્ત્રીજીએ શાંતિથી કહ્યું, તમારી વાત બરાબર છે, પણ એ ક્યાં સુધી? સત્તા પર છું ત્યાં સુધી જ ને, પછી શું? આથી બાળકોના ભાવિ ઉપર અવળી અસર પડે. અનુકૂળતાઓ ભોગવવા ટેવાયેલો માણસ પ્રતિકૂળતાઓ વેઠી શકતો નથી અને સરકારની ધન સંપત્તિ એ જનતાની સંપત્તિ છે. સરકારની સંપત્તિ એ જનતાની સંપત્તિ છે. એ ધનનો અમારા પોતા માટે ઉપયોગ કરી હું મારા સંતાનોના સંસ્કાર બગાડવા માંગતો નથી. શાસ્ત્રીજીએ અધિકારીઓને સમજાવી મશીન કઢાવી પાછા વિદાય કર્યા. આવા હતા લાલ બહાદુર શાસ્ત્રી. ભક્તો, સજાગ વડાપ્રધાન હતા કે જનતાની સંપત્તિ પોતાના માટે ઉપયોગ ન કરવી. એમ ભગવાનના ભક્ત થઈ મંદિરમાં જે કાંઈ સંપત્તિ હોય એ બધી જ સંપત્તિ છે ને એ ભગવાનની હોય છે. એ ભગવાનની કોઈ પણ સંપત્તિ આપણે આપણા માટે ઉપયોગ કરી, પંખા, લાઇટ, પાણી, ખાવા પીવાનું, તો એની પાછળ દાન પુણ્ય કરી દેવું. ખાધું હોય તો એની પાછળ પોંચ લખાવી દેવી. પંખો વાપર્યો હોય તો એમને એમ તો પંખા ફરતા નથી, એનું બિલ આવે ત્યારે એ બિલમાં ચડે છે. એ ભગવાનના ભક્તને જો નજર આવે તો આમાં દાન પુણ્ય આ બાબતમાં પણ કરી શકાય. માટે ભગવાનના ભક્તોએ ઋણ ન ચડે એટલા માટે આ બધી સાવધાની રાખવી. જય SWAMINARAYAN, જય સહજાનંદ.